નમસ્કાર, હું સુનિલ પરમાર. અંકલેશ્વર વાસીઓ માટે ખુશખબર એક જોવા મળી છે. ખાસ કરીને અંકલેશ્વર વાસીઓ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, જે ongc બ્રિજ, હવે ongc જે બ્રિજ છે એનું કામ પૂર્ણ થઈ ગયું છે અને હાલ રોડનું કામ ચાલી રહ્યું છે, પૂર્ણ થવાના આરે છે. આ ongc બ્રિજ આતુરતાપૂર્વક લોકો જે છે રાહ જોઈ રહ્યા હતા. વર્ષો વીતી ગયા, એક વર્ષને પણ ઉપર થઈ ગયું અને આ બ્રિજ જે છે તે બનાવવામાં વાર લાગી હતી, પરંતુ હવે આ બ્રિજ છે તેનું કામ પૂર્ણ થઈ ગયું છે. મોટાભાગનું કામ પૂર્ણ થઈ ગયું છે અને રોડનું જે કામ છે એ શરૂ કરી દેવામાં આવ્યું છે. થોડા સમયમાં રોડનું કામ પણ પૂર્ણ કરી દેવામાં આવશે. ખાસ કરીને આ બ્રિજની જો ખાસિયત કહેવામાં આવે કે પહેલાં 8 મીટરનો જ આ જે બ્રિજ છે એ હતો. 8 મીટરનો પહોળો કરીને હવે 11 મીટરનો બ્રિજ આ કરવામાં આવ્યો છે. ખાસ કરીને અંદર જે પાસ છે, અંડરપાસ જે આ કહેવાય તે પણ એક જ બોક્સનું હતું, જ્યારે એને ડબલ કરવામાં આવ્યું છે અને જે ટ્રાફિકની સમસ્યા છે તે હવે ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ આવશે. જે દાદર છે, રાહદારીઓ માટે અહીંયા જે સીડી બનાવવામાં આવી છે, એટલે કે અહીંયાથી નીચેથી ઉપર આવવા માટે પણ લોકો આવી શકશે. બીજી તરફ કામ જે છે તે આ રોડનું કામ જે છે તે કરવામાં આવી રહ્યું છે. ટૂંક જ સમયમાં, થોડા જે દિવસોમાં આ જે રોડનું કામ છે તે પૂર્ણ કરવામાં આવશે અને અંકલેશ્વર વાસીઓ માટે આ બ્રિજને છે તે ખુલ્લો મૂકવામાં આવશે. 8 કરોડની ઉપરના આ બ્રિજ જે છે એને બનાવવામાં આવ્યો છે અને થોડા સમયમાં આ બ્રિજ જે છે તેનું કામ પૂર્ણ થશે અને અંકલેશ્વર વાસીઓ માટે આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવશે.